Vadodaraમાં બે કોમના ટોળા સામસામે આવી ગયા. અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું. જોકે ઘટનાના પગલે પોલીસનો કાફલો પહોંચ્યો અને સ્થિતિ થાળે પાડવામાં આવી. હાલ સ્થિતિ કાબૂમાં છે. શાંતિ સ્થાપવાના પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ઇસ્લામ ધર્મના પૈગંબર સાહેબ વિરુદ્ધ વિવાદિત ટિપ્પણી છે તે એક શખ્સ દ્વારા કરવામાં આવી હતી અને આના કારણે એક કોમના ટોળા છે તે મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન બહાર ઉમટી પડ્યા હતા અને ભારે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ જોત જોતામાં મામલો બીચક્યો હતો. ત્યારે આ ઘટનાને લઈને શું ખુલાસા કરી રહ્યા છે પોલીસ અધિકારી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે vadodara શહેરમાં શાંતિ ડહોળવાના પ્રયાસ થયા છે. આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે ઇસ્લામ ધર્મના પૈગંબર સાહેબ વિરુદ્ધ એઆઈ જનરેટેડ મક્કા મદીનાનો વિવાદિત વીડિયો મૂકવામાં આવ્યો અને આ વિડીયોના કારણે એક કોમના ટોળાની લાગણી દુભાઈને ભારે રોષ જોવા મળ્યો, જેમાં એક કોમના ટોળા દ્વારા સિટી પોલીસ સ્ટેશન ખાતે તેઓ ઉમટી પડ્યા અને જે વ્યક્તિએ આ વિવાદિત વીડિયો મૂક્યો છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી. મોટી સંખ્યામાં લોકો છે તે ઉમટી પડ્યા હતા. લોકો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. આ ઘટનાને લઈને શહેરમાં શાંતિ ના ડહોળાય તે માટે vadodara પોલીસના અધિકારીઓ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું. જવાબદાર વ્યક્તિ છે જેણે આ પ્રકારે વિવાદિત પોસ્ટ કરી છે અને વીડિયો મૂક્યો છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારનું આશ્વાસન આપવામાં આવ્યું અને તેના કારણે આજે તો પોલીસ સ્ટેશને ઉમટેલા ટોળા દ્વારા ત્યાંથી તેઓ પસાર થઈ રહ્યા હતા. દરમિયાન બીજા કોમના ટોળા સાથે તેમનો સામનો થયો, બોલાચાલી થઈ. જોત જોતામાં મામલો બીચક્યો અને વાત પથ્થરમારા સુધી પહોંચી ગઈ. થોડાક સમય માટે vadodara શહેરની અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું અને આના જ કારણે પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આમાં જે બંને કોમના ટોળા છે તેમને સમજાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા. પોલીસ દ્વારા મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી છે અને આના કારણે વિવાદ છે તે વકર્યો હતો. હાલ પોલીસના ધાડે ધાડે વિસ્તારમાં ઉતારી દેવામાં આવ્યા છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના કથળે હવે આગામી દિવસોમાં નવરાત્રીનો પર્વ પણ આવવાનો છે, તે પહેલા આખો ઘટનાક્રમ જે બન્યો છે તે મામલે પણ પોલીસ દ્વારા હવે સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ડીસીપી લીના પાટીલ તે સાંભળો.
હા મેડમ.
આજ રોજ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. Thank you. Police દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે, જેથી કોઈ પણ પ્રકારની અફવાઓ ફેલાવે નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈ પણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલાં, ફેલાવતા પહેલાં તકેદારી રાખવી, કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેરાટનો માહોલ ઊભો કરશે તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આપે સાંભળ્યા, આ હતા ડીસીપી લીના પાટીલ. તેમના સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે ને જે આખો ઘટનાક્રમ બન્યો છે તે દિશામાં હવે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. લોકોને સોશિયલ મીડિયા ઉપર પણ ભ્રામક વાતો, ઉશ્કેરણીજનક લખાણો ન લખવા માટે પણ પોલીસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી રહી છે ને vadodara શહેર સલામત રહે, સુરક્ષિત રહે તે માટે લોકો તમામ શહેરીજનો પ્રયાસ કરે તે પ્રકારની વાત કરવાઈ રહી છે, તે પ્રકારની વાત કરાઈ રહી છે અને આના જ કારણે હવે પોલીસે પણ જે લોકોએ શાંતિ ડહોળવાનો પ્રયત્ન કર્યો છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.